હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે નવી ટ્રીક સાથે મસ્ત મજાના આલુ પરોઠાની રેસીપી લઈને આવ્યા છે. તમે પણ આવી રીતે બનાવશો તો આંગળા ચાટતા રહી જશે એવા પરોઠા બનશે. આલુ પરોઠા બનાવવા માટે આપણે ગેસ ઓન કરીશું, તેની ઉપર આપણે કુકર મૂકીશું. પછી તેમાં આપણે એક ગ્લાસ પાણી નાખીશું અને એક ચમચી આપણે મીઠું નાખીશું. અહીં આપણે 1 કિલો બટેકા લીધેલા છે, તેના ફાડા કરીને આપણે નાખીશું. પછી આપણે કુકર પેક કરીને 2 વિસલ વગાડીશું. અહીં આપણે 2 બાઉલ ઘઉંનો લોટ લીધેલ છે. પછી તેમાં આપણે 1 ચમચી મીઠું નાખીશું. જો તમે વધારે ઓછું ખાતા હોય એ પ્રમાણે આપણે લઈ શકો છો. પછી તેમાં આપણે 3 પાવડા આપણે તેલનું મોણ નાખીને બરાબર આપણે મિક્સ કરી લેશું. પછી તેમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને આપણે લોટ બાંધીને રેડી કરીશું. આપણે રોટલીનો લોટ બાંધીએ એવો આપણે મીડિયમ સાઈઝનો લોટ બાંધવાનો છે, કઠણ નહીં અને એકદમ ઢીલોય નહીં. પછી તેમાં આપણે થોડુંક તેલ નાખીને બરાબર મિક્સ કરી લેશું. પછી તેને આપણે 15 મિનિટ સુધી રહેવા દેશું. હવે આપણે મિક્સર જાર લેશું, તેમાં આપણે આદુના કટકા કરી નાખીશું અને પછી તેમાં મરચી નાખીશું. આપણે એક નાનો ટુકડો આદુનો અને 5-6 મરચી લીધેલી છે. પછી તેને આપણે પીલી નાખીશું. અહીંયા આપણે 3 કાંદા લીધેલા છે, તેને આપણે ઝીણા ઝીણા એકદમ કટ કરી લેશું. પછી આપણે ગેસ ઓન કરીને તેની ઉપર તેની તવલી મૂકીને આપણે તેમાં 1 પાવડું તેલ ગરમ મૂકીશું. અહીં આપણે આદુ મરચીની પેસ્ટ રેડી છે. પછી આપણે તેમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીને આપણે બરાબર મિક્સ કરી લેશું. પછી તેમાં આપણે કાંદા નાખીને બરાબર આપણે મિક્સ કરીને આપણે 5થી 6 મિનિટ સુધી તેને આપણે સાતળવા દેશું. ત્યાં સુધી આપણે ટમેટાને કટ કરી લેશું. આપણે પહેલાં ટમેટાની સાલ ઉતારીને આપણે એકદમ ઝીણું ઝીણું આપણે કટ કરી લેશું. વચ્ચે વચ્ચે આપણે કાંદાને જોતા રહીશું તો આપણે બ્રાઉન કલરના કાંદા થઈ ગયા છે, તો તેમાં આપણે ટમેટાં નાખીને બરાબર મિક્સ કરી લેશું. પછી તેને આપણે 2થી 3 મિનિટ સુધી સાતળવા દઈશું. ટમેટાં સતળાય ત્યાં સુધી આપણે બટેકાને ફોલી લેશું ને વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું. હવે આપણે બટેકા ફોલાઈ ગયા છે તો તેને આપણે સૂંદી નાખીશું. હવે તેમાં આપણે લીંબુનો રસ નાખીશું. આપણી આગળ લીંબુનો રસ નથી તો લીંબુનો રસ કાઢીને આપણે તેની ક્યુબ કરેલી છે તે એક આપણે ક્યુબ નાખીશું. પછી તેમાં આપણે 2 ચમચી ખાંડ નાખીશું.
હવે આપણે એક ચમચી મીઠું નાખીશું. પછી તેમાં આપણે કાંદા અને ટમેટાની ગ્રેવી નાખીશું. કટ કરેલા લીલા ધાણા નાખીશું. એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. એક ચમચી ગરમ મસાલો નાખીશું. પછી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. જ્યાં સુધી બરાબર મિક્સ ન થાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તો રેડી છે આપણો મસ્ત મજાનો ખાટો મીઠો આપણો મસાલો. હવે આપણે પહેલાં બે રોટલી વણીને રેડી કરીશું. પછી આપણે એક રોટલી ઉપર આપણે મસાલો લગાવી દઈશું. મસાલો આપણે એવી રીતે લગાવવાનો છે કે કોર ઉપર કોરું ન રહે એવી રીતે ફરતી બાજુ આપણે પહેલાં બરાબર મસાલો લગાવી દઈશું. પછી ઉપર રોટલી મૂકીને તેની ઉપર આપણે વણી લઈશું. આવી રીતે આપણે એક પછી એક પહેલાં બધા પરોઠા રેડી કરી લઈશું. હવે આપણે લોટી ગરમ થાય તેની ઉપર આપણે પરોઠું નાખીને એક બાજુ શેકી લઈશું. પછી આપણે બંને બાજુ તેલ નાખીને આપણે ધીમા ગેસે આપણે બરાબર તેને શેકી લઈશું. આપણે એકદમ ધીમો ગેસ રાખવાનો છે કે જેથી કરીને આપણું પરોઠું એકદમ ક્રિસ્પી બને. તો આપણે એવી રીતે બંને બાજુ શેકી લેશું. હવે આપણે વચ્ચેથી કટ કરી લેશું. આવી રીતે આપણે એક પછી એક બધા પરોઠા આપણે શેકી લેશું. આપણે એકદમ ધીમા ગેસે જ આપણે બધા પરોઠા શેકવાના છે કે જેથી કરીને આપણે પરોઠા એકદમ ક્રિસ્પી થાય. તો મિત્રો, તમે પણ આવી રીતે ઘરે બનાવવાની ટ્રાય કરજો. તમારા પરોઠા એકદમ ક્રિસ્પી અને એકદમ મસ્ત તમારા પરોઠા બનશે. તો રેડી છે આપણા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી આલુ પરોઠા. તો તમે દહીં અથવા અથાણું અથવા છાશ સાથે ખાઈ શકો છો. તો મિત્રો, કેવી લાગી તમને આ રેસીપી? સારી લાગી હોય તો લાઈક કરજો, subscraib કરજો અને વધુમાં વધુ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. અમારો અંત સુધી જોવા બદલ તમારો આભાર.